નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફરી એકવાર નવી ભરતીની જાહેરાત કરવામાં આવી ગઈ છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે જરૂરથી વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિષય છે કે વન્ય પ્રાણી મિત્રની ભરતી કરવા અંગેની જાહેરાત મોકલવા બાબતનો. તો મિત્રો, એ વન્ય પ્રાણી મિત્રોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, તેના વિશે આપણે સંપૂર્ણ વાત કરીશું. તો મિત્રો, આ ભરતી છે તારીખ બે બાર બે હજાર ચોવીસના રોજ છે તે જાહેર કરવામાં આવી છે. તો ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલીતાણા હેઠળ ભાવનગર તથા અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણી સંરક્ષણ માટે હંગામી ધોરણે અગિયાર માસના સમયગાળા માટે કરાર આધારિત વન્ય પ્રાણી મિત્રની ભરતી કરવા અંગેની જાહેરાતની તૈયારી કરી આ સાથે ચાર નકલમાં મોકલવામાં આવે છે, જે ભાવનગર તથા અમરેલી જિલ્લામાં પ્રસિદ્ધ થતા અને બહોળી પ્રસિદ્ધ ધરાવતા એક એક દૈનિક વર્તમાન પત્રમાં અગ્રતાના ધોરણે પ્રસિદ્ધ કરવામાં અને તે અંગેનું બિલ ત્રણ પ્રતમાં અત્રે મોકલી આપવા વિનંતી છે. પછી મિત્રો, ભાવનગર જિલ્લામાં અને અમરેલી જિલ્લામાં અહીંયા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો વન્ય પ્રાણી મિત્રની ભરતીની જાહેરાત અમરેલી અને ભાવનગર જિલ્લામાં જાહેરાત કરવામાં આવી છે. પછી આગળ વાત કરીએ તો મિત્રો, વન્ય પ્રાણી મિત્રની કરાર આધારિત પસંદગી કરવા અંગેની જાહેરાત છે તે શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલીતાણા હેઠળ આવેલ ભાવનગર તથા અમરેલી જિલ્લાના કાર્યક્ષેત્રમાં વન્ય પ્રાણી સંરક્ષણ માટે હંગામી ધોરણે અગિયાર માસના સમય માટે કરાર આધારિત માસિક રૂપિયા બે હજાર, એટલે કે એક મહિનાના બે હજાર પૂરાના માનદ વેતનથી નીચે મુજબના ગામોમાં વન્ય પ્રાણી મિત્રોની પસંદગી કરવા માટે જે તે ગામના જ રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. એટલે કે મિત્રો, જ્યાં જ્યાં ભરતી છે તે જ ગામના અહીંયા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, પહેલો ક્રમ જોઈએ તો ક્રમ છે તાલુકો અને કયા રેન્જમાં, પછી કામગીરીનું સ્થળ અને ગામ. તો મિત્રો, પહેલું આવે છે તાલુકો, એટલે કે પાલીતાણામાં તેની રેન્જ છે કે પાલીતાણા. તો મિત્રો, તેનું ગામ જોઈએ, કામ કરવાનું સ્થળ જોઈએ તો મિત્રો દુધાળા અને નાની માળ. પછી મિત્રો, બીજું પાલીતાણા છે, તેમાં ભંડારિયા અને સાતાના નેસ. પછી પાલીતાણાનું નાની વાવડી, રાસ્થળી. પછી પાલીતાણાનું ભૂતિયા, લાખાવડ, નાની પાણીયાણી. પછી તળાજા છે કે તળાજાનું પ્રતાપપરા, વાલર, વેજોદરી તલ્લી. પછી મિત્રો, આ જે જે ગામ બોલું છું ત્યાં વન મિત્રની ભરતી છે. તો મિત્રો, તળાજામાં ફુલસર, સખવદર, ઉચડી.
પછી મિત્રો મહુવાનું છે, તો મહુવામાં મિત્રો સારદિકા અને મોટા ખુટવડા, પછી મહુવામાં બોરડી, સેંદરડા, પછી મહુવામાં ભાદ્રોડ, તરેડી, વડલી, પછી મહુવામાં મોટા ખુટવડા, ચારદિકા, પછી મહુવામાં મોટી વડાળ, અખેગઢ, પછી મહુવામાં મો મોદા, મોદાળિયા, પછી મહુવામાં નાના આસરાના, મોટા આસરાના, પછી મહુવામાં સેંદરડા, રાજવદર, પછી મહુવામાં ભાણવડ, નેસવડ, તાવીડા, નાના જાદરા અને કોંજળી. પછી મિત્રો જેસર તાલુકામાં, તો જેસરમાં મિત્રો બીલા, સરેશ, શાંતિનગર, ઉગલવણ અને પછી પછી મિત્રો રાજુલામાં જોઈએ તો રાજુલા તાલુકામાં મિત્રો કાતર છે, કોટડી છે, પછી રાજુલામાં છાપરી, નાની ખેરાળી, પછી રાજુલાનું હિંડોરડા, છતડિયા, પછી રાજુલાનું બાબરિયાધાર, ખેરાળી મોટી. તો મિત્રો આ રાજુલામાં એટલી ભરતી છે. પછી મિત્રો જાફરાબાદમાં જોઈએ તો જાફરાબાદમાં મિત્રો કડિયાળી, વઢેરા, પછી જાફરાબાદમાં મિત્રો ખાલસા, કંથારિયા, સોત્રા, તો જાફરાબાદમાં મિત્રો બાબરકોટ અને જાફરાબાદનું લુણસાપુર અને મિથિયાળા. તો મિત્રો આ પ્રમાણે આ ભરતીની જાહેરાત છે. પછી મિત્રો લીલિયા મોટા એટલે કે મોટા લીલિયા, જેમાં બોડિયા, હાથીગઢ, પછી લીલિયાનું પાછું ભેંસવડી, લોકી, લોકા, ઉમિયાનગર, લીલિયામાં મિત્રો ક્રાકશ, રીંગડા, પછી લીલિયામાં પાંચ તલાવડા, ખારા, કલ્યાણપર, પછી લીલિયામાં બાબાપુર વાક્યા, તરવડા, પછી લીલિયામાં મોટા કણકોટ, આંબા, પછી લીલિયામાં ઢાંગલા અને ગુંદરણ. તો મિત્રો આ એકત્રીસ જગ્યાએ અલગ અલગ ભરતી જંગલ ખાતામાં કરવાની હોય તો તેમાં મિત્રો આ પ્રમાણે ભરતી છે. પછી મિત્રો ઉમેદવારો માટે લઘુત્તમ લાયકાત જોઈએ તો તે નીચે પ્રમાણે છે. તો તેમાં મિત્રો પહેલું કે ઉમેદવાર જે તે લગત ગ્રામ્ય પંચાયતના વતની અથવા તો ઓછામાં ઓછા છેલ્લા ત્રણ વર્ષથી જે તે ગ્રામ પંચાયત વિસ્તારમાં રહેતા હોવા જોઈએ. એટલે કે મિત્રો તમારે છેલ્લા ત્રણ વર્ષમાં એક જ જગ્યાએ સ્થાયી હોવા જોઈએ. તો ગ્રામ પંચાયતનો દાખલો અરજી સાથે સામેલ રાખવાનો રહેશે. તો મિત્રો તમારે તેનો દાખલો છે તે ગ્રામ પંચાયતમાંથી કાઢીને તમારે અરજી પત્રક સાથે જોડવાનો રહેશે. પછી ઉમેદવારની ઉંમરમાં જોઈએ તો ઉમેદવારની ઉંમર છે તે જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. તો આ તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ ક્રમાંક અનુસાર સીધી ભરતી માટેની ઉપલી વય મર્યાદામાં એક વર્ષની છૂટછાટ સાથે ચોત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, સાક્ષ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ ઉપલી વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે.
પછી શૈક્ષણિક લાયકાત જોઈએ તો મિત્રો, લાયકાતમાં જોઈએ તો ઉમેદવાર ધોરણ બાર અથવા તેની સમકક્ષ સરકારશ્રીની માન્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. પછી ધોરણ બાર પાસ કરેલ ઉમેદવાર ન મળે તો તેવા સંજોગોમાં ધોરણ દસ પાસ ઉમેદવારના અરજી ફોર્મને ધ્યાને લેવામાં આવશે. એટલે કે મિત્રો, અહીં ધોરણ બાર પાસના જે વિદ્યાર્થીઓ કદાચ ઓછા હોય અથવા તો ન મળે તો તેવા સંજોગોમાં ધોરણ દસના વિદ્યાર્થીઓ પણ તેમાં સામેલ ફોર્મ ભરીને તેની અરજીને ધ્યાને લેવામાં આવશે. એટલે કે મિત્રો, ધોરણ દસ પાસ અને બાર પાસ પણ અહીંયા અહીંયા તેને નોકરી મળવાપાત્ર રહેશે. પછી તાંત્રિક વ્યવસાયિક લક્ષી તાલીમ સ્થાનક સરકારશ્રીએ નિયત કરેલી જરૂરી કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ કરેલ ઉમેદવારને અગ્રતા માટેના ગુણ આપવામાં આવશે. પછી બે ઉમેદવારના સરખા ગુણે થયે કૃષિ તથા વન વિષયક ડિપ્લોમા કે ડિગ્રીવાળા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે મિત્રો, એક સરખા માર્ક્સ ગમે તે વ્યક્તિને થાય તો તેમાં ડિગ્રીવાળા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે જે લોકોની ડિગ્રી વધારે હશે તેને પ્રાધાન્ય આપવામાં આવશે. પછી મિત્રો, ત્રીજું જોઈએ તો વન વિભાગમાં રેસ્ક્યુ અથવા વન્ય પ્રાણીને લગતા કામગીરી કર્યાનો અનુભવ ધરાવતા ઉમેદવારને અગ્રતા આપવામાં આવશે. એટલે કે મિત્રો, જે લોકોએ વન વિભાગમાં રેસ્ક્યુ અથવા વન્ય પ્રાણીને લગતા કામગીરી કર્યાનો અનુભવ ધરાવતા હોય તો તેવા ઉમેદવારને પણ અગ્રતા આપવામાં આવશે. પછી મિત્રો, ચોથું જોઈએ તો લાયકાત ધરાવતા ઉમેદવારને રૂબરૂ મુલાકાતના પચાસ ગુણ અને શૈક્ષણિક લાયકાતના પચાસ ગુણ મળી સો ગુણમાંથી મેળવેલ ગુણના આધારે પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. એટલે કે મિત્રો, અહીં તમને રૂબરૂ મુલાકાતના પચાસ ગુણ અને શૈક્ષણિક લાયકાતના પચાસ ગુણ મળી કુલ સો ગુણમાંથી મેળવેલ ગુણના આધારે પસંદગીની યાદી તૈયાર કરવામાં આવશે. પછી મિત્રો, અરજી ફોર્મ, તો અરજી ફોર્મ છે નીચે દર્શાવેલ જે તે રેન્જ કચેરીએથી મેળવી અરજીમાં દર્શાવેલ સંપૂર્ણ વિગતો ભરી અરજી ફોર્મ સાથે એક ફોટાની પાછળ પોતાનું નામ લખી સ્ટેપલર કરી જોડવાના થતા પ્રમાણપત્રો, માર્કશીટની પ્રમાણપત્રની નકલો, સત્યાવીસ ગુણ્યા બાર સેન્ટીમીટરનું પોતાનું સરનામું લખેલ અને રૂપિયા પાંચની ટિકિટ ચોંટાડેલ કવર સાથે રૂબરૂ અથવા તો રજિસ્ટર એડી પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી પંદર દિવસ સુધીમાં સંબંધિત રેન્જ કચેરીમાં કામકાજના દિવસો દરમિયાન મળી જાય તે રીતે મોકલી આપી. અધૂરી વિગતો અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં, તેમજ અત્રે સીધી આપેલ અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. પછી મિત્રો, રેન્જ કચેરીનું નામ જોઈએ તો મિત્રો, આ પ્રમાણે પાલીતાણા, તળાજા, પછી મહુવા, જેસર અને રાજુલા, જાફરાબાદ, લીલિયા, તો આ પ્રમાણે તેની ઓફિસો આવેલી છે. પછી મિત્રો, છઠ્ઠું જોઈએ તો ભરતી બાબતનો આખરી નિર્ણય નીચે સહી કરનારનો રહેશે. પછી મિત્રો, અહીંયા ભરતી અંગે પૂછપરછનો તમને મોબાઈલ નંબર પણ આપેલો છે, નવ્વાણું બે એકાવન છપ્પન છસો ને છનો સંપર્ક તમારે કરવાનો રહેશે. તો મિત્રો, સ્થળ છે પાલીતાણા અને તારીખ બે બાર બે હજાર ચોવીસથી પંદર દિવસ સુધી તમારે અહીંયા અરજી કરી શકો છો. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આની પીડીએફ ફાઇલ અમારા વોટ્સઅપ ગ્રુપમાંથી તમને મળી રહેશે, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.